તો આજે અમદાવાદના એકા ક્લબ ટ્રાન્સસ્ટેડિયા ખાતે ફિલ્મફેર એવોર્ડ કાર્યક્રમ યોજાશે, જેને લઈને કાંકરિયાની આસપાસના ઘણા રસ્તા બંધ રહેશે. મહત્વના સમાચાર અમે આપને આપી રહ્યા છે. બપોરે ત્રણ વાગ્યાથી બાર ઓક્ટોબર રાત્રિના બે વાગ્યા સુધી રસ્તા બંધ રહેશે. કયા રસ્તા બંધ રહેશે તે આપને જણાવી દઈએ તો રાયપુર ચાર રસ્તાથી પારસી અગિયારીથી કાંકરિયા ગેટ નંબર ત્રણ સુધીનો રસ્તો બંધ રહેશે. વાણિજ્ય ભવન ચાર રસ્તાથી પારસી અગિયારી ત્રણ રસ્તાનો રસ્તો પણ બંધ રહેશે. કાંકરિયા ગેટ નંબર ત્રણથી ફૂટબોલ ગ્રાઉન્ડ તરફ જે રસ્તો છે તે પણ બંધ રહેશે. વૈકલ્પિક માર્ગ તરીકે રાયપુર ચાર રસ્તાથી કાગડાપીઠ અને ત્યાંથી અનુપમ બ્રિજ જઈ શકાશે. તો કાર્યક્રમને લઈને કાંકરિયાની આસપાસના તમામ રસ્તા બંધ રાખવામાં આવ્યા છે. કાંકરિયા તળાવ તો બંધ છે જ, પરંતુ આસપાસના જે રસ્તા છે વીઆઈપી મુવમેન્ટના કારણે તેને પણ બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. એકા ક્લબ ખાતે ફિલ્મફેર એવોર્ડનું આયોજન છે, ત્યારે કાંકરિયાની આસપાસના મોટા રસ્તા બપોરે ત્રણ વાગ્યાથી બાર ઓક્ટોબર રાત્રિના બે વાગ્યા સુધી રસ્તો બંધ રહેશે. આજે બપોરે ત્રણ વાગ્યાથી લઈને આવતીકાલે બે વાગ્યા સુધી, રાત્રિના બે વાગ્યા સુધી આ રસ્તા બંધ રાખવામાં આવશે. ખાસ કરીને રસ્તા અને ટ્રાફિકના સરળ નિયમન માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે, કેમ કે મોટા પાયે જ્યારે વીઆઈપી મુવમેન્ટ થતી હોય ત્યારે ટ્રાફિક જામ પણ સર્જાતો હોય છે અને એટલા માટે જ આ નિર્ણય લેવામાં આવ્યો છે. રાયપુર ચાર રસ્તાથી પારસી અગિયારીથી કાંકરિયા ગેટ નંબર ત્રણ સુધીનો રસ્તો બંધ રહેશે. તો વાણિજ્ય ભવન ચાર રસ્તાથી પારસી અગિયારી ત્રણ રસ્તાનો માર્ગ પણ બંધ રહેશે. વધુ માહિતી માટે સંવાદદાતા મિહિર આપણી સાથે જોડાઈ ગયા છે. મિહિર, કાંકરિયા લેક તો બંધ રાખવામાં આવ્યો છે, કેમ કે ફિલ્મફેર એવોર્ડ અને ખૂબ જ મોટી આ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, પરંતુ કાંકરિયાની આસપાસના કયા રસ્તા છે કે જેને બંધ રાખવામાં આવ્યા છે? થોડી વધુ માહિતી આપણે દર્શકોને આપીએ અને જો વૈકલ્પિક રસ્તા ફાળવવામાં આવ્યા હોય, વૈકલ્પિક માર્ગ કયા સૂચવવામાં આવ્યા છે?
બિલકુલ મયુરી, આજરોજ અમદાવાદમાં એકા ક્લબ ખાતે જે ફિલ્મફેર સિત્તેરમો જે ફિલ્મફેર એવોર્ડ છે તે યોજાયો છે. મારી પાછળ આપ દ્રશ્યો હાલમાં જોઈ શકતા હશો જે પ્રમાણે ફિલ્મફેરનો જે આ ગેટ છે, આ ગેટ નંબર ત્રણ છે. વિવિધ ગેટ છે જે આ સમગ્ર એકા ક્લબ ફરતે આવેલા છે. મહત્વની બાબત એ છે કે આ રસ્તા છે કયા બંધ છે તે આપને અત્યારે હાલમાં જણાવી દઉં. એકા ક્લબની તમે જે અત્યારે હાલમાં ડાબી બાજુ જે રસ્તો હાલમાં જોઈ શકતા હશો, આ પારસી અગિયારી જે ત્રણ રસ્તા જે જાણીતા છે તે અત્યારે હાલમાં આપ જુઓ છો. આ જે માર્ગ છે આજ બપોરે એટલે કે અગિયાર ઓક્ટોબરે બપોરે ત્રણ વાગે આ માર્ગ છે તે સંપૂર્ણપણે બંધ થઈ જશે, કારણ કે વીઆઈપી વીવીઆઈપી જે મુવમેન્ટ્સ છે તે અહીંથી થશે. ત્યારબાદ અહીંથી જે ફરતો રસ્તો છે તે આપને હાલ બતાવવાનો પ્રયત્ન કરીશ.
પારસી અગિયારી ત્રણ રસ્તાથી આગળનો માર્ગ આવે છે, એટલે કે જે અનુપમ બ્રિજ તરફથી જે વાહનો આવતા હોય જેમને અહીં આગળ એટલે કાંકરિયા જે ગેટ નંબર ત્રણ છે તે જગ્યા પર આવીને આ રસ્તો છે જે પૂર્ણ થશે. આપ હાલમાં જે પ્રમાણે જુઓ છો, આ જે વાહનો છે તે બપોરે ત્રણ વાગ્યા બાદ સંપૂર્ણપણે બંધ થઈ જશે, કારણ કે આ માર્ગ છે તે સંપૂર્ણપણે બંધ રહેશે. હાલમાં આપ જે કાંકરિયાનો ગેટ જુઓ છો, એટલે આ રસ્તો જે પારસી અગિયારીથી આ ત્રણ કાંકરિયા ગેટ નંબર ત્રણ છે, બીજો કે જે અણુવ્રત ચાર રસ્તા એટલે કે ખોખરા તરફથી, ખોખરા બ્રિજ તરફથી જે માર્ગ આવે છે તેથી લઈને કાંકરિયા ગેટ નંબર ત્રણ અને ત્યારબાદ જે ફૂટબોલ ગ્રાઉન્ડના જે ચાર રસ્તા છે તે જગ્યાએ આ તમામ રસ્તા બંધ રહેશે. પરંતુ વૈકલ્પિક માર્ગની જો વાત કરવામાં આવે તો રાયપુર ચાર રસ્તા, ત્યારબાદ કાગડાપીઠ ને ત્યાંથી કાગડાપીઠથી અંદરની બાજુ આપ જઈ શકશો. એટલે તેના લઈને અણુવ્રત ચાર રસ્તા છે ત્યાંથી જો આપને ખોખરા બ્રિજ જવું હોય તો આપ રાયપુરથી કાગડાપીઠ ને કાગડાપીઠથી અણુવ્રત ચાર રસ્તા અને ત્યારબાદ ખોખરા બ્રિજ એટલે કે અનુપમ જે બ્રિજ કહેવાતો હોય છે તે બ્રિજ આપ ચડી શકશો. એટલે હાલમાં આજનો દિવસ બપોરે ત્રણ વાગ્યાથી રાત્રિના બે વાગ્યા, એટલે જો સમયની વાત કરવામાં આવે તો અગિયારથી બાર કલાક આજે માર્ગ છે તે બંધ રહેવાના છે. ફિલ્મફેર એવોર્ડ છે, વીઆઈપી વીવીઆઈપી મુવમેન્ટ્સ અહીંયા રહેશે, એટલે તેને લઈને આ માર્ગ બપોરના ત્રણ વાગ્યા બાદ બંધ રહેશે. જો અમદાવાદીઓ આ રસ્તોથી આવતા હોય તો વૈકલ્પિક માર્ગ જે આપને જણાવવામાં આવ્યો તે વૈકલ્પિક માર્ગ છે તેનો ઉપયોગ કરવો. આ રસ્તો છે તે બપોરના સમયે બંધ રહેશે.
બિલકુલ, આભાર.